તો મૂર્ખ બનવા જેવી છે ને. અને મહત્વની વાત એ કરી દઉં, કોઈક હારો માણસ હોય મનીનો વિરોધ નથી, પણ મારી જેવો ગાદીએ બેઠો હોય, 8-10 વીંટીયું પહેરી હોય, સોનાના 1-2 દોરા પહેર્યા હોય, જોયા છે ને, મારે કોઈનું નામ નથી દેવું. અને છતાંય તેમ પૂછવા જાઓ કે અમારે દુઃખ છે, અમારો ધંધો ન હાલતો, તો તમને તરત પૂછશે કે તમારું કામ થાય તો અહીં કેટલા મૂકશું? કહેશે કે નથી કહેતા? તમારો ધંધો હાલે તો મારો કેટલો ભાગ, આવું કહેશે કે નથી કહેતા? તો મને એ નથી મગજમાં હજુ લગીન ફિટ થયું કે એ માતાજી, એ ભગવાન મારી જેવો જે બેઠો છે એને એ ભાગ લેવાનું સમજાવે છે, તો કદાચ કોઈક નિરાધાર માણસ જેની પાસે બીજે દાડે રોટલાની જોગવાઈ નથી અને મોટી આશા લઈને મંદિર આવ્યો છે, તો એ ભગવાન કે એ માતાજી એને એવું ચમ ન કહેતા કે એક દોરો કાઢીને આને આપી દે, મેં તને આપ્યો છે. ક્યાં છે? ના થયું મગજમાં લાઈટ ના થઈ ને? કોઈ દી કોઈ ધૂણીને દોરો કાઢી દીધો કે જાઓ મજા કરો એમ? ચમ નકરું માગતા જ શીખવાડ્યું હે. લોભ્યા હોય અહીંયા ધૂતારા ભૂખ્યા ના મરે. આપણામાં લોભ નહીં થાય, આના પગમાં જઈને આળોટી લેવી સુખી થઈ જવી. સાચું આ છે, તમને સમજાય તો ઠીક. અહીં જે કંઈ મનથી નાભીની કગરથી અને દાદાની સાક્ષીએ હું કહું કે કાલ મારા પરિવારનું શું થાય એ મેં કોઈ વિચાર્યું નહીં હોય. ઘરે જ્યાં કે ના જ્યાં, ટિફિનનું પોટલું કોકની હારે અથવા ઘરે મૂક્યું લઈને જ્યાં કે ના જ્યાં, ખોટું હું કામ બોલું? અને સીધી આ મંદિર સામું લમણું કર્યું છે, નોકરી પતાવી અહીં આવવાવાળાને ભાવથી જે કંઈ મળ્યું એ જમાડ્યું છે. કડવું તો બોલ્યા જઈશું અમે, ભગવાન તો છે નહીં, એટલે જે મોઢામાં આવી જાય એ બોલી જઈશ. પણ સાચા મનથી લોકોને જે મળ્યું એ ખવડાવ્યું છે. 25 માળા આની જો કરી છે તો દાદાની સાક્ષી એવું કહું, મારે કંઈ નથી જોતું. એ મારી જોડીમાં જે કંઈ તપ ભેગું થયું હોય ને એ આવવાવાળાના ભાગમાં ના હોય ખાલી કરીને આપી દીધી, મારે કંઈ નથી જોતું. સમજાય? બસ આ જ છે. પણ તમે આવીને એવું કહી દો કે બાપુ બહુ દુઃખ છે, અમારું કંઈક કાઢી આલો, કંઈ કાઢવાનું છે જ નહીં. દાદાનું આપી દો અને ગણતરીના દાડા ગણો. જો અહીંથી જાઓ પરિસ્થિતિમાં સુધારો દેખાય.
અને ફરીથી આપણી આર્થિક પરિસ્થિતિ સારી હોય તો દર્શન કરવા આવજો. હું અહીં કોઈને બોલાવતો નથી, સમજાય? આ કોકના ઉછીના પાછીના વ્યાજે લઈને અહીં મુદ્દતું ભરવા ખોટી ના આવતા. દાદા એવું કહે છે કે હું તમારા ભાવનો ભૂખ્યો છું. કદાચ અહીં ઘણા એવા હશે, મેં કીધું ને એમ ત્રણ ત્રણ મહિનેથી સેલ બદલાઈ દો ને, ત્રણ ત્રણ મહિનાથી અરજી કરતા હતા કે એક દી દાદાના દર્શને જવું, એક દી દાદાના દર્શને જવું છે. ખોટું તો બોલતો નથી ને? હા, કો તો ઊભા કરીને બતાવી દો આ ટોળામાંથી. અને આજ એનો હુકમ પાકી ગયો, દાદાની મરજી પાકી જાય તો એના દરબારમાં આવી ગયા ભાઈ. એટલે મેં કીધું એમ કે અમે તો તમારા બધા વતી દાદાને પ્રાર્થના કરીએ છીએ, પણ છતાંય અહીંથી વાત આવ એટલે ઓટલા ઉપર કહીને જજો કે અમારા ભાગમાં શું લખ્યું અમે તો જાણતા નથી, પણ જે કંઈ અમારા કર્મનું ચિઠ્ઠું છે અને આ જોયું એમાં એટલી બધી ઉતાવળ હોય. હવે ભગવાન નહીં, 5 મિનિટ મોડું થાય તો આપણે ઘર બાજુ હાલવા માંડી. કે કોઈ મંદિરે જ્યાં હોય તો મેં કીધું ને કે બધા ઘણી જગ્યાએ જ્યાં જવાનું પાડતું, પણ જ્યાં જશો ત્યાં પરમાત્માને ખબર જ છે ને તમે કેટલી જગ્યાએ ભટકીને આવ્યા. હા, આજ આ કાલ ત્યાં ફલાણી જગ્યા ઢીમચી જગ્યાએ, બધે એના રૂપ નોખા છે, પરમાત્મા તો એક જ છે. કોઈ પણ દેવ દર્શને બધે જાઓ, પણ એક દેવ જ્યાં આપણું મન માને ને એવો એક સ્થાયી દેવ પકડી લો, જેથી કરીને જ્યાં ત્યાં આપણે ભટકવાનું ના રહે. એટલે વધુ સમય નથી લેતો, ફરીથી ઓટલા ઉપર જઈને અરજી કરી દેજો. પણ એની પહેલા કે જેની અસીમ કૃપાથી આ સાનિધ્ય હાલે છે, હું હૃદયના ભાવથી માનું છું. આપણે બધાએ બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે એ અહીં મૂકતા જજો, પુણ્ય થાય તમે લઈ જજો. હાથ આપ્યા હોય તો ઊંચા કરજો. પેલા બીજા નંબરના ભાઈ છે એને ન કર્યા, અમન બધું દેખાય. હું ભલા હમણાં અહીં આવું કરો તો ઘરે ચમા હમણાં થાય. તમને લાગે એટલા ડફોળ એમ નથી ભાઈ, હશું કદાચ ડફોળ હોય છે પણ એટલા બધા નથી.
બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી હર હર મહા. હવે કોઈએ મહેરબાની કરીને જેને હજુ ના સમજાણું હોય તો આપણે કેબિન છે એમાં પૂછવાનું, કારણ કે આ અમે કોઈને ઓળખતા નથી. પછી કાલ તમને એમ થાય કે આને પૂછી લેવી, એ તમારું ગાળિયું કરી નાખે, અમારી જવાબદારી નથી. સમજાય ને? મેં કીધું એમ ઓટલા ઉભા ફરીથી અરજી કરી દેજો અને ગણતરીમાં દિવસમાં આપણને ફેર દેખાય તો પાછા ટાઈમ મળે તો દર્શન કરવા આવજો. સમજાઈ ગયું બધાને? હવે મહેરબાની કરીને આ ફોટા પાડવા નહીં આવવાનું, પગે લાગવા નહીં આવવાનું. દાદાને બે વાર વધુ લાગજો અને પગે લાગવું એ ઘરે તમારા મા બાપને લાગવાની જરૂર નથી. અને જે દૂરથી આવ્યા હોય તો એને બધી રહેવાની વ્યવસ્થા ફ્રીમાં છે. વાહનને સગવડ ના હોય તો હમણાં થોડી વાર પછી પથારી આપશે એટલે લઈ લેજો અને જ્યાં સૂચના આપે ત્યાં હુઈ જવાનું. સમજાઈ ગયું? હા, બસ.